સુરતમાં હાસીમ ભૈયા ગેંગના માસ્ટર માઇન્ડ સામે કાર્યવાહી. કોઈ પણ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરી તો પોલીસના દંડા તૈયાર. સુરત પોલીસે ગેરકાયદે બાંધકામ કરનારાઓ અને આતંક ફેલાવનારાઓ સામે લાલ આંખ કરી.
लिंबायत के भावना नगर सोसाइटी में हाशिम सिद्दीकी नाम का जो असामाजिक व्यक्ति है, उसने गैर कानूनी तौर पर जो एंक्रोचमेंट किया है, उस एंक्रोचमेंट के ऊपर एसएमसी की टीम के साथ डीसीपी एसओजी की टीम और जोन 2 की टीम मिलकर ये कार्रवाई कर रहे हैं। वो डिमोलिशन की कार्रवाई अभी जारी है। उसने यहाँ पे एक जिमखाना और एक क्रिकेट बॉक्स का वो बनाया, स्ट्रक्चर बनाया था। वो स्ट्रक्चर गिराने की प्रक्रिया अभी जारी है।
આસિમ સિદ્દીકી જે છે, જે હમણાં જ એક લેટેસ્ટ એણે એક એની વિરુદ્ધમાં એક ગુનો દાખલ થયો છે કે એની સોસાયટીની અંદર એણે એક મારામારી કરેલી અને એમાં એનું નામ સામે આવ્યું છે અને ત્યારબાદ ખબર પડી કે એણે એન્ટી સોશિયલ માણસ છે, એના વિરુદ્ધ 20થી વધારે ગુના દાખલ થયેલ છે. એટલે એની ખબર પડી કે એસએમસીની જગ્યા ઉપર એણે જીમ બનાવ્યું છે અને એક ક્રિકેટનું બોક્સ બનાવેલું છે. તો ત્યારબાદ ઝોન 2 અને એસઓજીની સિનિયર અધિકારી સાથેની ટીમો અહીંયા હાજર છે અને એક મેસેજ છે કોઈ પણ અસામાજિક તત્વ કે જો તમે લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ બગાડશો તો તમને કોઈ રીતે છોડવામાં નહીં આવે. જે પણ તમારું ગેરકાયદેસર હશે તમામ નેસ્ત નાબૂદ કરવામાં આવશે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.